મસ્ત બધા વાસરુને પેલા રમાડી લઈએ એટલે આપણો માઇન્ડ એકદમ ફ્રેશ થઈ જાય અને પછી સુખનો સૂરજ ઉગી ગયો એમ. આપણે જાળી ફિટિંગનું કામ છે અને ભાઈ જો કેટલો કોન્સન્ટ્રેશનથી કામ. જોવો તમે, પપ્પા અત્યારમાં બોટલ ચડી ગયો. મોગલ હર મહાદેવ, કેમ છો બધા? મજામાં જ હશો. અને અત્યારમાં આપણે આવી ગયા છીએ આપણી વાડીએ, ગૌશાળાએ. તો મસ્ત આપણે નંદજીને રમાડવા મીણા. અત્યારે નંદ, શ્રી એન્ડ ચિત્રા ત્રણ થયા ને આપણે મસ્ત વચ્ચે બેસી ગયા શાંતિથી રમાડવા માટે. અને જો એ હે ચિત્રાજી ઓર એ હે અમારે શ્રીજી. શ્રી તો છે. અને ચાલો તો આપણે મસ્ત પેલા વાસણ બધાને રમાડી લઈએ અને પછી કન્ટિન્યુ રહેજો બ્લોગમાં, આપણે પછી મળીએ. અને મોટર ચાલુ બંધ કરવા ન જાય તો શું જોવે, નીકળી લાઇટ ઝટકા ખાય છે ને એટલા કંટાળી ગયા ને, કેમ કે આપણે સિંગને અત્યારે પાણીની ખાસમાં ખાસ જરૂર છે અને લાઇટ ભાઈ ઝટકા ખાય તો આપણે ધક્કા ધક્કી આમ બધી જાય, ઘડીક આમ ઘડીક આમ ઘડીક આમ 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 એવું કામ ચાલુ રહે છે. તો લાઇટવાળા ભાઈને દયા નથી આવતી, કેટલા બધા શું કે ઝટકાનો ખોરાય, ઝટકા લાઇટના. તો ચાલો જોઈએ લાઇટ આવી કે નહીં. મસ્ત કાકીડો આજે અહીં બેઠો છે. કરવા આવીએ અને જમરૂખ ન ખાય એવું તો કંઈ બને નહીં. તો અત્યારમાં આપણે એવા છે જમરૂખ ખાવા, તો આપણો દોસ્ત કાલનો છે આ કાકીડો, એ જે અહીંયા જ બેઠો અને આપણે ખાવા છે જમરૂખ. પણ હવે એમાં એવું છે મિત્રો કે અહીં સકલી રોજ મને સાંસ મારી છે એટલે હવે મને બીક લાગે, ટપ નારાયણ મારીને ઉડી જઈશ. કેમ કે એક વખત બચ્ચા જોઈએ ને એ હજી સજા ભોગવવી પડે છે. પણ કાંઈ નહીં, ચાલો પેલા જોઈ લઈએ. આગેથી એક હોય તો આપણે તોડીને વૈયા છે, કેમ કે જમરૂખ તો બહુ બધા છે, તો ચકલીની બીક લાગે. એને આપણા વૃક્ષ ઉપર રાસ કર્યું, પણ કાંઈ વાંધો નહીં, આપણે પક્ષીઓને રાસ કરવા દેવું પડે. પણ અત્યારમાં પછી મમ્મી છે ને ગૌશાળામાં કરે છે અત્યારમાં મસ્ત સફાઈ. અને જો મમ્મી અહીંયા બધું ક્લીન કરીને એકદમ મસ્ત વાળી નાખ્યું છે. ગુરુ ગુરુ અહીંયા છે બાંધેલો મસ્ત. અને આપણી શ્રી ચિત્રા અને નંદ ત્રણેય દોસ્ત, જો તમે એ શ્રી ચિત્રા એ નંદ. અને હવે આપણે મમ્મી કહે કામ કરવાનું. વાડી મસ્ત ફુવારા ચાલુ કરી દીધા છે અને જો આપણે ઉપર આવે છે ફુવારા અને તડકો એટલો લાગી ગયો ને તો આપણે એમ છું કે ફુવારાનો થોડોક ઠંડુ ઠંડુ કુલકુલ થઈ જાય. અત્યારમાં હું લઈને આવી ગયા પપ્પા? સુખનો સૂરજ ઉગી ગયો એમ. તો અત્યારમાં આપણે ગૌશાળામાં આજે બાંધવાની છે ફરતાઈ. આજે નહીં પણ કાલે બાંધી કે ક્યારે બાંધી ખબર નથી. આપણે ગૌશાળા માટે આવી ગઈ છે ફરતા મારવા માટે જાળી. અને પપ્પા જો બાઇક પર એટલો બધો વજન લઈને, આમાં કેટલો વજન હોય પપ્પા?
એક બંડલમાં 32-33 કિલો હોય.
32-33 તો કેટલા બંડલ છે?
બે બંડલ તો એક એટલું બધું ફિટિંગ અને એક કેમ આમ લૂઝિંગ?
ક્યાંક હોય.
એવું છે. તો ચાલો, તો અત્યારમાં પપ્પા લઈને આવી ગયા છે જાળી અને ક્યારે ફિટિંગ કરીને હું તમને કહીશ. ભાઈ કરે કે કારીગર લાવે ખબર નથી, કેમ કે ભાઈનામાં છે ને ટેલેન્ટ ભરી ભરીને છે, બધા કામ ઈ જાતે કરીએ કે બધું કામ ફાવે. અને ચાલો તો વિડીયો કન્ટિન્યુ રહીજો. આવવાનું છે જમવાનું ભાત લેવા માટે અને પપ્પા આવી ગયા છે અને હવે આપણે જવાનું છે પપ્પાની બાઇક લઈને ગામમાં ઘરે બાઇક લઈને જવાની છે મિત્રો. અને ચાલો તો આપણે જઈએ. તો આવું બધું કામ કરે. અહીંયા હું ભાત લઈને આવી ગઈ છું અને પ્રકાશભાઈ પણ આવે છે. જુઓ તમે, બધા આવી ગયા અને 1:25 થઈ ગયા. અમારે જમવા બેવું છે, બહુ જોર જોરથી ભૂખ લાગી. શું વાગી ગયું પપ્પા?
ખાલી.
ખાલી સડી ગઈ, વીકનેસ આવી ગઈ પપ્પા. પપ્પા એમાં જો સાહેબ એવા સરજી આઈ હે હમારે ઘર કે. હોય હો પૂરી મું મગાવે એમાં કઈ ઘટે. જો આવી ગયા છે. ઓય ઓ ભાઈ.
બોલો બોલો.
હું હાલે તમારે રાજમાં હમણાં? આમ નમ આમ રાજમાં કામ વધી ગયું છે.
આ છે ને આ બનાવટી નો ને તૈયાર.
અને અત્યારમાં આ ફુવારા ફિટિંગ તો સામે ફુવારા મૂકેલા જ છે, જો દેખાતા હોય તો સિંગમાં. એક ફુવારામાં બોલો હળિયું ગળી ગઈ, કેમ ગળી હોય કોને ખબર, બાકસ નહીં એ પણ નહીં પપ્પા. બપોરે આપણે ભાત લઈ આવે અને મસ્ત જમી લીધા અને જમી લીધા પછી થોડીક વાર આરામ કરી અને જાળી ફિટિંગ કરવાની હતી. તો આ જાળી ફિટિંગ કરો નથી ને તો પપ્પા નીંદર જ નથી આવતી. એટલે ભાઈને થોડી વાર થોડી વાર કે હાલ હાલ એમ કરતા કે પપ્પા ઊંઘ નથી આવતી આ જાળી લેવા તે.
હમણાં વરાપ છે તો વરસાદ નથી તો એ થઈ જાય ને.
વરસાદ નથી ત્યાં થઈ જાય એમ.
હમ.
હા, તો અત્યારનો તો પ્રકાશભાઈને કામે લગાડી દીધું ને પ્રકાશભાઈને વરાપ છે ને નડે, કેમ કે કામ કરવું પડે ને એટલે કામ ને કરવું કા પપ્પા કોઈને.
વરાપ મને નડે અત્યારે તો.
અને આને તો ખાસ.
ગહરાઈ ગહરાઈને ગાંડો કરી દીધો ને.
એવા ટક્કુભાઈ આવી ગયા છે આપણી વાડીએ અને જો નળ ચાલુ કરે. ટકી એ ટકલું ને નળ ભાળીને હાથ ધોવે. બોલો, નાના છોકરાને રમત કરવાની હોય. આપણે જાળી ફિટિંગનું કામ છે અને ભાઈ જો કેટલો કોન્સન્ટ્રેશનથી કામ કરી રહ્યા છે ગાઈસ, દેખ सकते हो આપ સભી લોગ. કેટલો શોખથી આવું નવીન એના વખાણ થઈ જાય, એને વિચાર આવતો હશે કે મારે વખાણ કરી. આપણો ચા પીવા આવી ગયો. ચા કામ બહુ કરી નાખ્યું કે નહીં મિત્રો, એટલે એને ચા પીવો છે અત્યારે. જાળી લઈને જાય છે અને પછી આ વીખી અને લગાવશે આગળ. જો તમે ગાઈસ, ગયા છીએ આપણી કટકીમાં, કેમ કે અહીંયા જે સારો હતો એટલે કરસા હતા, સારો તો વઢાઈ ગયો અને પછી આપણે કરસા પાયા થઈ બહુ મસ્ત થઈ ગયા હતા. પણ આ 2-3 દિવસથી એક વાસળી અંદર ગળી ગઈ હતી ને તો એણે આખું બધું રેલમ સેલમ કરી નાખ્યું. તાત્કાલિક વઢાનું કામ ચાલુ કરી દીધું. તો બપોર પછી આપણે મજૂર આવી ગયા છે અને જો અહીંયાથી એટલું તો બધું વાઢ નાખ્યું, થોડુંક રહ્યું છે અહીંયા.
અને આજ ગરમી એટલી છે ને ગજબ, કોઈથી સહન ન થાય એટલે આપણે ફટાફટ આવડી જે નિરણ છે ને એને ગમે ત્યાં ઊભી કરી દેવી પડશે કે ગૌશાળાએ પોગાડી દેવી પડશે, બાકી બગડી જાય એમ. વરસાદની ફૂલ તૈયારી લાગે જ છે, કેમ કે આજ ગરમી જ એવી છે, માણસ સહન ન કરે. કોઈ બપોર એટલું બધું જમ્યું નથી, કેમ કે ગરમીની તમે આજ વાત કરો, કોઈ જમીન તંગડી પાણી પીવે ને સોડા પીવે ને સોડાય ન પીવે, એ તો બોડીને નુકસાન કરે, પણ તોય ઠંડુ પીવે કેમ કે સહન ન થાય એટલે. અને આવું બધું છે. અને મમ્મી અને પ્રકાશભાઈ બંને ટ્રેક્ટર લઈને આવે, હું બાઇક લઈને આવેલી હતી. તો પછી એમ નિરણ ભરીને પછી જતા રહીશું. પપ્પા મમ્મીની ટ્રેક્ટર લઈને, હું ગાડી લઈને. ચલો તો મળીએ. ટ્રેક્ટર લઈને આવી ગયા છે, મૂકવા જવાનું છે, મૂકી આવો અને પેલા નિરણ ભરી દો, પછી મૂકી આવું અને પછી હું જતી રહેવાની છું. ને જો ફાઇનલી ડીઆર સાહબ હમારે આ ગયે હે. મમ્મી નો આવ્યા ભાઈ? મમ્મી નહીં આયે? ઓ ભૈયાજી, ટ્રેક્ટરમાં અવાજ ન આવે ગાઈસ. રેવા દો કઈક, રેવા દો. મમ્મી નહીં આયે? ઓ ભાઈ સાહેબ, મમ્મી નો આવ્યા? એ નો બોલે ને મૂંગી વરસ છે મિત્રો. નિરણ ભરી દીધી છે ટ્રેક્ટરમાં અને હવે અત્યારમાં આપણે જવાનું છે આ ઢબડું લઈ અને પાછું ગૌશાળાએ, અને ગૌશાળાએ જઈ અને હવે અત્યારમાં થઈ ગયો છે મિલ્કિંગનો સમય, તો ત્યાં જઈ અને આજે હું ને મમ્મી છે, મીનાક્ષી દીદી ઘરે છે, તો મારે ને મમ્મીને મિલ્કિંગ કરવાનું છે બધી ગાયોનો. તો અત્યારનો સમય થઈ ગયો, તો હવે અહીંયાથી ડાયરેક્ટ જઈને કરવા મળીએ મિલ્કિંગ. અત્યારના બધી ગાયોનું મસ્ત મિલ્કિંગ થઈ ગયું છે અને હવે આજે આપણે વહેલા વહેલા ઘરે વયું જવાનું છે. અને આપણે મિલ્કિંગ તો મેં અને મમ્મી ફટાફટ કરી નાખ્યું હતું કામ પણ. અને અત્યારે પછી બધી ગાયને મસ્ત ખાણ દઈ દીધું, પાઈ લીધું, નીરીને બધું કામ પતાવીને આપણે જવાનું છે. અને આપણા મીનાક્ષી દીદીની તબિયત ખરાબ થઈ ગઈ છે, શું થઈ ને એ તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો એટલે તમને ખ્યાલ આવે શું થયું એમ. અને હવે મળીએ ઘરે જઈને. ઘરે અને જોવો તમે, પપ્પા અત્યારમાં બોટલ ચડી ગયો. આગળ તો જીગર બતાવતા હતા કે હું પપ્પા લાવો, હું હાથે કાઢી લઉં, ને આખું કેમ બંધ થઈ ગયું? અહીંયા આજે સોય ઓલી કરે છે ત્યાં. અને જો પપ્પા, તમને બીક લાગે? મીનાક્ષી દીદીને અચાનક તબિયત મિત્રો ખરાબ થઈ ગઈ હતી. હોપ કે તમને મારો બ્લોગ ગમ્યો છે. કાલે મળીએ નવા બ્લોગ સાથે. જે બી લોકો મારી ચેનલ પર નવા હોય તે લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને એક નાની એવી કોમેન્ટ કરી દેજો કેવો લાગ્યો તમને મારો બ્લોગ તે.